મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્વચ્છતા અભિયાન બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં શરૂ કરવામાં આવેલ સ્વચ્છતા અભિયાન અંગે આજરોજ શુક્રવારે સાંજે સાત વાગે મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી મહાનગરપાલિકાની કામગીરી અને સ્વચ્છતા અભિયાન વિશે માહિતી આપી હતી.
અ, મોરબી કોર્પોરેશન દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી સ્વચ્છતા ઉપર ખાસ ફોકસ રાખવામાં આવે છે અને અ, જે કોર્પોરેશનની કામગીરી છે એમાં અમને બહુ સારો સહકાર લોકો તરફથી પણ મળી રહ્યું છે અને શહેરના નેવું ટકાથી વધારે લોકો અમને આ કામગીરીમાં ખૂબ જ સારું સહકાર આપતા હોય છે. પરંતુ અમુક લોકો જે છે એ અ, સારામાં સારા એફર્ટ્સ છતાં અ, શહેરને સ્વચ્છ રાખવામાં અમારું સહકાર નથી આપતા, તો એવા અમુક લોકોના ફોટોગ્રાફ્સ અમે ફેસ વગર ત્યારે રોડ ઉપર લગાયા છે અને અ, તમામ લોકોને આ મેસેજ અમે આપવા માંગીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આમાં આપ લોકો અમને સહકાર આપો. અને જે આ પબ્લિક યુરિનેશન છે એ શરૂઆત છે, એ સિવાય ભવિષ્યમાં બીજા પણ એવા જે સ્વચ્છતા રિલેટેડ ઓફેન્સીસ કરવામાં આવતા હોય છે લોકોને, એવા લોકોના પણ અમે ફોટોગ્રાફ્સ મૂકવાનું આયોજન કરીએ છીએ. એમાં જાહેરમાં જે કચરો સળગાવતા હોય કે જાહેરમાં જો કચરો નાખતા હોય કે જાહેર જાહેરમાં જે લોકો થૂંકતા હોય, એવા લોકોનું પણ ટૂંક સમયમાં અમે ફોટોગ્રાફ્સ બહાર પાડવાના છે.